એક શાંત અને બીજું અશાંત નહોતું પણ કયું હતું? આજે વિદ્વાનો હોય ને એ એવું કહે છે, અમારા ઘરની વાત નથી, એ વિદ્વાનો એવું કહે છે ક્રિટોનના હતા, XYZ કાંઈ પણ. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનો આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છે અસમય સંખ્યાઓ. અત્યારે આપણે અસમય સંખ્યાઓ જોવાની છે. આ પહેલાના વિડીયોની અંદર આપણે સમય સંખ્યાઓ છે જોઈ ગયા છે. તો અસમય સંખ્યાઓ છે અને આપણે ઇરેશનલ નંબર કહીએ છીએ. આપણે સમય સંખ્યાઓને રેશનલ નંબર કહેતા અને અસમયને ઇરેશનલ નંબર. ઓકે, તો હવે શરૂઆત કરીએ અસમય સંખ્યાઓની. અસમય સંખ્યાઓ કઈ રીતે અસ્તિત્વમાં આવી ત્યાં સુધીની આપણે માહિતી આ વિડીયોની અંદર લેવાના છે. ક્યાંથી એવી, કોણે શોધ કરી, અહીંયા એક આપણે ફોટો પણ આપેલો છે, બધું જોવાના છે. એની પહેલાં આપણે સમય સંખ્યાઓની અંદર હતું એ પહેલાં એકવાર રિવિઝન કરી લઈએ. સમય સંખ્યાઓ કોને કહેવાય? તો સમય સંખ્યાઓની અંદર શું હતું? તો કે એક તો આપણે પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવતા હતા, પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવતા હતા. બીજું, જો આનો આપણે ભાગાકાર કરી નાખીએ તો આપણે દશાંશમાં દર્શાવી શકતા હતા. દશાંશ સંખ્યાઓની અંદર આ સંખ્યાઓને દર્શાવી શકતા હતા, સમય સંખ્યાઓ. અને દશાંશની અંદર પાછા આપણે બે પ્રકાર પડતા હતા, એક શાંત અને બીજું અશાંત નહોતું પણ કયું હતું? અનંત આવૃત. શાંત એટલે એનું ચોક્કસ મૂલ્ય હતું, એક આપણે ટૂંકમાં ગણવું હોય તો ગણી શકતા હતા, એને જે મૂલ્ય છે એના આપણે પોઈન્ટ પછીના આંકડાઓ છે આપણે ગણી શકતા હતા. પણ અનંત આવૃતની અંદર એવું નહોતું. અનંત આવૃતની અંદર એવું નહોતું કે આપણે એ સંખ્યાઓને ગણી શકીએ. એક એવું હતું તો કે અચોક્કસ હતા, અચોક્કસ હતા કારણ કે એને ગણી નતા શકતા. હવે એની અંદર આપણે બારનો પણ ઉપયોગ કર્યો હતો, આપણે બારનો ઉપયોગ કરીને કરતા હતા. જ્યારે પણ આપણે બારનો ઉપયોગ કરી શકીએ એટલે કે એક સંખ્યા છે એ ચોક્કસ પછી એનું મૂલ્ય રિપીટ થતું હોય, પુનરાવર્તિત થતું હોય. જેમ કે અહીંયા 3.16 છે તો એ રિપીટ થાય, 16 16 એવી રીતના રિપીટ થતો હોય. એટલે અહીંયા આપણે 16ને આપણે એક હારે દર્શાવવું હોય તો આપણે કઈ રીતના દર્શાવી શકીએ? તો આપણે આવી રીતે દર્શાવી શકતા. પણ હવે આ જે સંખ્યા છે અસમય સંખ્યા છે, એનું કંઈક નામ અલગ છે, અનંત આવૃત નથી પણ હવે અનંત અનાવૃત આવે છે, કઈ રીતે આવે છે એ બધું જોવાના છે. સમય સંખ્યાની અંદર આટલી બાબત હતી એ બધાને ક્લિયર હશે. હવે આપણે જોઈએ અસમય સંખ્યા, એની અંદર વન બાય વન જોતા જઈએ તો સૌથી પહેલા તો અપૂર્ણાંક કોને કહેતા? જે પૂર્ણાંક સંખ્યાઓ ન હોય એને અપૂર્ણાંક કહેતા. અને હવે એના પછી આપણે સમય જોઈએ તો એ આપણે પૂર્ણાંક સંખ્યાઓથી બનતી હતી પી બાય ક્યુ સ્વરૂપમાં. હવે કંઈક નવું આવે, શું આવે જો, જે સંખ્યાને પૂર્ણાંક એટલે કે પી તથા શૂન્યેતર પૂર્ણાંક ક્યુ માટે એટલે પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવી ન શકાય તેવી સંખ્યાને અસમય સંખ્યા કહે છે. આપણે સમયની અંદર શું જોયું હતું? તો કે પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકીએ, પણ આ જે સંખ્યા એટલે કે અસમય સંખ્યા છે ને પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાતી નથી. હવે તો આપણને એવું થાય ને કે આવી બધી કઈ શોધ થઈ હશે કે જેની અંદર આપણને એવી ખબર પડી કે આપણે પી બાય ક્યુ સ્વરૂપે નથી દર્શાવી શકતા. આપણે ગણિત છે ક્યારે ટૂંકમાં 100% પૂરું કરી શકતા જ નથી, આપણે ટૂંકમાં જાણી શકતા જ નથી. 100% ગણિત છે આપણે પૂરું કરી શકતા નથી. હજી એકવાર કહું છું, હવે અહીંયા એવું કીધું કે પી તથા ક્યુ પી અને ક્યુની અંદર આપણે દર્શાવીએ છીએ, એ પણ શૂન્યેતર પૂર્ણાંક. એવું આપણને ખબર છે કે શૂન્ય સિવાય આપણે ક્યુ બરાબર ક્યારેય 0 ન હોય ને, એ બધી બાબત હવે ખબર છે. પણ હવે એવું કીધું કે આપણે કોઈ સંખ્યા એવી છે જેને પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકતા નથી. એટલે કે હવે અહીંયા ગણિતની એવી બાબત આવી ગઈ છે કે જેને આપણે અપૂર્ણાંકની અંદર દર્શાવી શકતા નથી. તો અપૂર્ણાંકની અંદર નથી દર્શાવી શકતા તો એવી સંખ્યાઓને શું કીધું? તો અસમય સંખ્યાઓ કીધી. તો હવે આપણે એ જોઈએ કે આની શોધ કોણે કરી છે. આ વ્યક્તિ છે, અહીંયા આપણે એક ફોટો છે, કોણ છે? તો એ વ્યક્તિ છે હિપાસસ અથવા તો હિપેસસ જે એનું નામ છે. ક્યાંના હતા? મેટાપોન્ટમના વતની કહી શકો કે ત્યાંના હતા, અને અમુક જગ્યાએ ક્રિટોનના હોય એવું પણ કહેવામાં આવે છે. આજે વિદ્વાનો હોય ને એ એવું કહે છે, અમારા ઘરની વાત નથી, એ વિદ્વાનો એવું કહે છે ક્રિટોનના હતા, XYZ કાંઈ પણ. અને આ બધી વાત છે ઈસવીસન પૂર્વે 5મી સદીની, એટલે કે અંદાજિત આપણે એવું લેવા જઈએ ને તો 2500 વર્ષ પહેલાંની વાતો છે આ બધી. તો ઈસવીસન પૂર્વે 5મી સદીની અંદર અહીંયા હિપેસસ અથવા તો હિપાસસ જે મેટાપોન્ટમના હતા એ વ્યક્તિની વાત છે કે એણે શું શોધ કરી હતી? તો એણે શોધ કરી હતી કે દશાંશ પછી પુનરાવર્તન થતા નથી, દશાંશ પછી પુનરાવર્તન નથી થતા. એને શું કહેવાય? તો અસમય સંખ્યા અનંત અનાવૃત હોય છે. જેને આપણે અહીંયા મેં આડી એક્ઝામ્પલ આપ્યું હતું તમને, અહીંયા 3 16 3.16 16 16 એવી રીતના અહીંયા જો 16 છે એ રિપીટ થાય છે, પુનરાવર્તિત થાય છે. તો પુનરાવર્તિત થતું હોય, આ દશાંશ ચિહ્ન છે અને આપણે 3 દશાંશ જે પણ વાંચતા હોય પોઈન્ટ છે, તો અહીંયા આપણે 16ને છે એ રિપીટ થતા જોઈએ છે. તો આને આપણે શું કહીએ છીએ? આને આપણે અનંત આવૃત કહીએ છીએ. જેને આપણે રિપીટ થતા દેખાય, અહીંયા આપણે રિપીટ થાય છે સંખ્યા તો એને અનંત આવૃત કહેવાય. અને કોઈ પણ સંખ્યા છે એ રિપીટ નથી થતી, એટલે કે અહીંયા પણ 3.16 ન હોય અને આવી રીતના કોઈ પણ સંખ્યા હોય, આવી કોઈ પણ રેન્ડમ સંખ્યાઓ હાલી જતી હોય તો આપણે એને શું કહી શકીએ? અનંત અનાવૃત, અનંત અનાવૃત, આવું આપણે એને કહી શકીએ. હવે આ બાબત છે સમજજો, દશાંશ પછી પુનરાવર્તન થતું નથી, દશાંશ પછી પુનરાવર્તન સંખ્યા થતું નથી. આ જે વ્યક્તિ છે એ, આ જે હિપેસસ અથવા તો હિપસ જે વ્યક્તિ છે એ છે એ પાયથાગોરસના શિષ્ય હતા, પાયથાગોરસના શિષ્ય હતા. આ જે વ્યક્તિ છે એ પાયથાગોરસના શિષ્ય હતા. હવે પાયથાગોરસે કઈ બાબત શોધ કરી હતી? તો એ પાયથાગોરસનો આપણે પ્રમેય આવે છે ને, કાટકોણ ત્રિકોણનો, અહીંયા કર્ણની આપણે લંબાઈ શોધવી હોય તો આ બંને જે બે બાજુઓના માપનો વર્ગનો સરવાળો કરીએ એટલે આપણે ત્રીજી બાજુનું માપ મળે. આ આપણને ખબર છે એ બી સ્ક્વેર ને એ બધી. તો એ જે શોધ કરી એ ઉપરથી જે આ વ્યક્તિ છે એણે આખે આખી અસમય સંખ્યાઓ જેવું કંઈક છે દુનિયાની અંદર અસ્તિત્વમાં છે આવું એણે શોધ કરી હતી. ઓકે, આ બાબતની અંદર ન સમજાય તો જ્યારે પણ ઓકે, આવી રીતે કાટકોણ ત્રિકોણ હશે. તો હવે જ્યારે પણ કાટકોણ ત્રિકોણની વાત થઈ હોય ત્યારે આવી રીતનું હોય. આને શું કહેવાય? વિકર્ણ કહેવાય. ચોરસની અંદર વિકર્ણ હશે. તો આ વિકર્ણનું માપ ગોતતા હવે એને આવડતું, કારણ કે એના જ ગુરુ એટલે પાયથાગોરસે ટૂંકમાં એ માપ શોધતા શીખવાડ્યું હતું, કર્ણનું કઈ રીતના માપ મેળવવું, એને પ્રમેય આપ્યો હતો. તો હવે એને પછી એ ખબર પડી. હવે જો કલ્પના છે, અહીંયા એક માપ છે, અહીંયા એક માપ છે. હવે આ જે વિકર્ણ છે એનું માપ આપણે મેળવવું હોય તો આપણે કઈ રીતના કરી શકીએ? તો આપણને આવું કંઈક ખબર છે, એક બાજુનું માપ, બીજી બાજુનું માપ, પેલી બાજુનું માપ અને બીજી બાજુનું માપ, એના બંનેના વર્ગનો સરવાળો, અને આપણે જે ત્રીજી બાજુ છે કર્ણ છે એનું માપ આપણે મળે તો એના માટે આપણે અહીંયા ધારી લઈએ એક્સ. તો હવે આપણે આનું સાદુરૂપ આપીએ શું મળે? એકનો વર્ગ શું થાય? એક, એકનો વર્ગ અહીંયા સોરી વર્ગ આવે, પછી અહીંયા એકનો વર્ગ એક બરાબર શું આપણને મળે? તો કે એક્સ વર્ગ. એક એક કેટલા થશે? તો કે બે, બે બરાબર એક્સનો વર્ગ. હવે અહીંયા એક્સની કિંમત જોતી હોય તો આ વર્ગ છે એ ક્યાં આવે? બે ઉપર આવે, તો વર્ગ ન થાય, શું થઈ જાય? વર્ગમૂળ થઈ જાય. તો અહીંયા બેનું વર્ગમૂળ બરાબર બે વર્ગમૂળમાં બરાબર એક્સ. તો એક્સની વેલ્યુ આપણને શું મળે? રૂટ બે મળે. ઓકે, તો એક્સની આપણે કિંમત શું મળે? રૂટ મળે, રૂટમાં બે, ટૂંકમાં ઇન રૂટ ટુ એવું આપણને મળે. તો અહીંયા હવે એને આ સંખ્યાઓની વાત એને ખબર પડી કે આવું કંઈક છે દુનિયાની અંદર, અસ્તિત્વની અંદર, બ્રહ્માંડમાં કંઈક આવું પણ છે. આવી એને ટૂંકમાં ખબર પડી. કોને? આ જે હિપેસસ છે એ વ્યક્તિને ખબર પડી. એટલે ત્યારે છે એ કોઈએ પણ, કારણ કે પાયથાગોરસ છે એ એક જગ્યાએ ભણાવતા હોય તો આ એના શિષ્યો હોય તેવી રીતે ઘણા બધા એના શિષ્યો હશે, તો એ સમાજે અને શિષ્યોએ એને આ બાબત છે એ સ્વીકારી નહીં. હિપેસસે એવું કીધું કે અસમયની ટૂંકમાં હવે હોય, અસમય અસ્તિત્વમાં છે, સંખ્યા અસ્તિત્વમાં છે કે આવું કંઈક છે એમ, આવું કંઈક છે જેને આપણે કલ્પના કરી શકતા નથી. પણ ત્યારે કોઈએ માન્યું નહીં. એના ટૂંકમાં મૃત્યુ પછી, આ હિપેસસના મૃત્યુ પછી બધાને ખબર પડી કે હા આવું કંઈ કંઈ છે એમ. પછી અસ્તિત્વમાં આવ્યું હતું. એનું મૃત્યુ છે એ ટૂંકમાં આત્મહત્યા સ્વરૂપે કંઈક હતું એવું છે, જેના પુરાવા નથી, પણ આવી બધી વિદ્વાનો છે આવી વાતો કરે છે. એટલે એવું લાગે તો ક્યાંક ગૂગલમાં સર્ચ કરજો, મળશે આ બાબતની કંઈક પુરાવા નથી, પણ આવી બાબતો છે એ ટૂંકમાં કહેવામાં આવે છે કે અસ્તિત્વમાં આવી ને ઇન રૂટ ટુ આપણે કહીએ કે રૂટમાં ટુ અથવા વર્ગમૂળમાં બે છે, એ જ્યારે અસ્તિત્વમાં આવી એટલે ખાલી વર્ગમૂળ બે એની વાત નથી, બધી જે અસમય સંખ્યાઓ છે એને આપણે શોધી, જે આ વ્યક્તિએ શોધી, આપણે તો નથી, પણ જે વ્યક્તિએ શોધી એને ટૂંકમાં એને એવું લાગ્યું કે અનંત હવે આવી ગયું છે. આ સંખ્યાઓ બધી કેવી છે? તો કે અનંત છે. અને ભગવાન પણ કેવા છે? તો કે અનંત છે. એટલે એ બંનેને ક્યાંક ને ક્યાંક ક્લોન થાય છે. એટલા માટે આ જે હિપેસસ વ્યક્તિ છે એ આત્મહત્યા કરી હતી, એક્સવાય કંઈક વાવાઝોડું એવું ઘણું છે. એવું લાગે તો ડીપમાં જાણવું હોય તો કોમેન્ટ કરજો, આપણે કંઈક એને એ બાબત માટે પણ આપણે માહિતી મેળવશું.
ઓકે, આવું હતું. આ એક્ઝામની અંદર પૂછાતું નથી, પણ આ બાબત છે એ પૂછાય છે, જેટલી અહીં લખી છે એટલી એ યાદ રાખવાની છે. અને આ બધી ઈસવીસન પૂર્વે 5મી સદીની વાત છે. ઓકે, એના પછી જોઈએ અસમય સંખ્યા અનંત અનાવૃત છે, એ આપણને ખબર છે, અનંત અનાવૃત હોય છે. પછી અચળાંકો અને પૂર્ણ વર્ગ ના હોય તેવી સંખ્યાઓનું વર્ગમૂળ અને પૂર્ણ ઘન ના હોય એવી સંખ્યાઓ પણ અસમય છે. કેવી કેવી સંખ્યાઓ? તો અચળાંકો. અચળાંકો એટલે આપણે આ પાઈની વાત છે, પાઈ જેવું નહીં લાગે, આ પાઈની વાત છે, આની જે કિંમત છે મેળવી છે ને એ બધી વાત છે. તો આ પાઈ છે અચળાંક છે, અચળાંક સંખ્યાઓ છે. પછી ઈ છે, આ બધી અચળાંકો, આ બધા અચળાંકો છે એ બધા શું કહેવાય? તો અસમય સંખ્યાઓ છે, અસમય સંખ્યાઓ છે. એના પછી શું કીધું? પૂર્ણ વર્ગ ના હોય એવી સંખ્યા. પૂર્ણ વર્ગ ના હોય, શું કીધું? પૂર્ણ વર્ગ ના હોય. પૂર્ણ વર્ગ હશે તો એ સમય સંખ્યા છે, પૂર્ણ વર્ગ નથી તો અસમય. પૂર્ણ વર્ગ નથી એટલે જો અહીંયા 1 છે, 4 છે, પછી 9 છે, આ બધી પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે. પૂર્ણ વર્ગ ન હોય એટલે અહીંયા આપણે 3 છે એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, 5 છે પૂર્ણ વર્ગ સંખ્યા નથી, જેનો વર્ગ ટૂંકમાં આપણે વર્ગમૂળમાં નાખીએ અને વર્ગ ન નીકળતો હોય, વર્ગ ન થતો હોય તો એ પૂર્ણ વર્ગ નથી. જેમ કે અહીંયા 8 છે તો 8 છે એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, નથી જ ને. ઓકે, પછી આપણે અહીંયા 4 જોઈએ તો 4 છે પૂર્ણ વર્ગ સંખ્યા છે, કારણ કે 2નો વર્ગ છે. તો એવી રીતે પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી, જે જે સંખ્યાઓ પૂર્ણ વર્ગ નથી એ સંખ્યાઓ કેવી છે? અસમય સંખ્યાઓ છે. એના પછી શું કીધું? એવી સંખ્યાઓનું વર્ગમૂળ અને પૂર્ણ ઘન ના હોય એવી સંખ્યા. પૂર્ણ ઘન, ઘનમાં આપણને ખબર છે, જો અહીંયા આપણે 8 લખીએ તો આ છે પૂર્ણ ઘન સંખ્યા છે. કઈ રીતે? જો 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 2 4 ને 4 2 8, તો આ પૂર્ણ ઘન સંખ્યા છે. પછી 5નું આપણે પૂર્ણ ઘન કરીએ તો છે પૂર્ણ ઘન સંખ્યા તો કે નથી. પછી આપણે 4ને પૂર્ણ ઘન સંખ્યા કહીએ, નહીં, નથી. આપણે રૂટને આવી રીતે લખી શકીએ ને, આ રૂટ આપણે આવી રીતના લખવાનું હોય, પણ 8 છે પૂર્ણ વર્ગ સંખ્યા નથી, અહીંયા 4 છે પૂર્ણ ઘન સંખ્યા નથી, જે ક્યુબ કહીએ ને એની વાત છે. તો પૂર્ણ ઘન સંખ્યા, જે કોઈ પણ સંખ્યા પૂર્ણ ઘન ના હોય, પૂર્ણ વર્ગ ના હોય અને અચળાંકો, આ તમામ સંખ્યાઓ છે અસમય સંખ્યાઓ છે. ઓકે, એના પછી જોઈએ સંખ્યા અને હોય એવી સંખ્યાઓનું ઘનમૂળ હંમેશા અસમય હોય. ઓકે, હવે ખબર છે અસમય સંખ્યાઓ હોય છે. અહીંયા આડી વાત કરી ને, અહીંયા 8 છે, 8નું ઘન લઈએ તો આપણને ખબર છે આ પૂર્ણ ઘન સંખ્યા છે, તો આ સમય સંખ્યામાં હોય જાય, આ અસમય સંખ્યા નથી. ઓકે, તો જેનું ઘન છે ન નીકળતું, પૂર્ણ ઘન સંખ્યા ન હોય, એ તમામ સંખ્યાઓ પણ કેવી છે? અસમય સંખ્યાઓ છે. ઓકે, આગળના વિડીયોઝની અંદર આપણે અસમય સંખ્યાઓ વિશે પણ જાણવાના છીએ અને કઈ કઈ બાબતો આવે છે એ પણ જાણવાના છે. અત્યારે કેમ આપણે કંઈક નવું શીખ્યા એવું પાછું કંઈક ને કંઈક નવું શીખતા રહેવાનું છે. તો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.